નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસાના કબોલા પાસેની ગુરુકૃપા પેપર મિલમાં ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, જેમાં પેપર મિલના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. મોડાસા ફાયરની ચાર અને હિંમતનગરની ફાયર વિભાગની બે એમ વોટર બાઉઝર સાથે ટીમ ઘટના સ્થળે પહોંચતા ફાયર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.